જય દ્વારકાધીશ, હું છું તમારો દોસ્ત સીઆર અને આ વ્યવસ્વી રામવાડીએ. રામવાડીએ પાછી મોટર ખરાબ થઈ ગઈ છે, હરખી કરવાની છે. બધા ભાઈઓ હળવું હળવું આવે છે, વાટે છે અને ઘોડી મગાવી છે ડારમાંથી મોટર કાઢવાની, જેમ કે લેવા જવું છે તો હું તમને આગળ એ બતાવું, બરોબર છે. અને હવે થોડા ઘણા ભેગા થયા છે, ત્યાં હું તમને મેળવું. મોટરની મોટર જુઓ, પાછી બહાર કાઢી નાખી છે. મોટરની મોટર, હું બોલું છું, ડારની મોટર પાછી બહાર કાઢી લીધી છે. આ ઘોડીને એટલે બાર પાઇપ છે એ એક સાઈડમાં લઈ લીધો છે, તેથી આપણે ગોઠવો હતો ને. અને બધા આપણા એ ભાઈઓ બેઠા છે. બધા આટલા અમે ભેગા થઈ ગયા છે, મોટર કાઢવાની છે. અહીંયા સુધી પાઇપ પડ્યો છે એટલે અટવાણેલી છે અમારી મોટર. ઘણી વખત રિપેરિંગ કરાવી છે પણ તોય બગડી જાય છે. હવે આજકાલ હરખી રિપેરિંગ કરાવી નાખી છે. બધાને વાટે સીવી હળવું હળવું હંધા આવે છે. હાલો તો ટેમ્પો આવી ગયો છે ને જવું છે ઘોડી ભરવા, તો પેલા ઘોડી ભરી આવી.
કેટલા પૈસા?
અમે હંધા હાલતા થયા છે. ઉભા રહ્યો 2 મિનિટ, કહી દઉં ખાલી કેટલા પૈસા. ટેમ્પો આવી ગયો છે તો ચાલો આપણે પેલા ઘોડી ભરી આવી અને પછી મોટર કાઢવાનું કરવી ચાલુ. બે ગયા છે ટેમ્પામાં. આમ જુઓ રસ્તો, જુઓ તમે કેવો રસ્તો છે, નાળ આખી. હાલો પોગી ગયા વાડીએ ઘોડી ભરવા. જો બધા ઓલું કરે છે. અને આ ગુજરાતી હોય એને ખબર જ હોય કે આ કયું ફળ છે. જેને ખબર હોય ને કોમેન્ટ કરજો, બરોબર છે. આ પાકી ગયા છે અત્યારે, મેં ખાધા, કાસા હોય ને તો રાવા હોય, બરોબર. તો આ કયું ફળ છે ને તમે કોમેન્ટ કરજો. ની ઘોડી પડી છે. શું છે સંતુભાઈ? એ જડીએ નહીં, મારે એવા ચપ્પલમાં હતર છે. જો આ રીતની ઘોડી હોય ડાર ઓલો કરવાની, તો કે ગામડાવાળાને તો ખબર જ હોય, સિટીવાળાને કદાચ ન ખબર હોય. ચાલો પેલા ભરી લઈએ. ઘોડી ભરી લીધી છે બધા, જો આટલા જણા આવ્યા હતા ઘોડી ભરવા, બરોબર. હું તે તો હાલો હવે નીકળવી, ત્યાં જઈને મળીએ તમને. ઘોડી ઉતારી લીધી છે, જનકને નૈયાની આવી ગયા છે, પણ હવે આગળ લેશે ઘોડી થોડીક. હા નયન, હા હા બાહુબલી, હા નયન, હા બાહુબલી. હાલો લેવાઈ ગઈ છે ઘોડી આગળ, ઠેઠ અડાડી દીધી. ઓલો જો એકલો એકલો બળ કરે ખોટો હાવ.
ઓલો શેડો આમ કરવાનો, આ આમ કરવાનો.
હાલો તો ટ્રેક્ટર આવી ગયું છે, અહીંયા બાંધી દેવી અને કાઢી નાખવી મોટર. હવે તો થોડોક વિડીયો એવું લાગે તો શૂટ કરી, કેમ કે માણસની થોડીક તાણ છે, થોડા ઘણા જ છીએ અમે, કેમ કે અમને થોડો એક્સપિરિયન્સ નથી મોટર કાઢવાનો, એટલે બધાની જરૂર પડશે, બરોબર છે. તો પહેલાં મોટર કાઢી લેવી અને પછી તમને મળીએ. ચાલો તો વ્યવસ્થિત ઘેરે ઘેરે થઈ ગયું હતું ખાવાનું. કારના ફોન આવતો હતો પણ અત્યારે આવ્યો સી નથી રામવાડીએથી. તો આ ખાવાનું કાઢે છે ખુશી નોમાનું, પહેલાં ખાઈ લઈએ પછી તમને મળીએ. ચાલો બાય. હવે આવ્યા હતા ગામમાં ને ગામમાં આમ જો નાના નાના છોકરાને આમ જો છેતરપિંડી કરે. જો અમારા અહીં મેચ રમવાનું ચાલુ થયું છે પાછું. નીલો મેચ રમે છે, આમ જો રમે ઈ. ક્યાં ગયો દડો? આવી ગયો.
નહીં લો, દડો ઘા કરે છે. ઈટી ગયો. વિડીયો ચાલુ કરું તા તો ઈટી ગયો. આઉટ નથી, આઉટ. ગશ કરે છે આમ જો. ઓલા છોકરાનો વારો આવ્યો ને દેતો નથી એને. ઘુસલા. સિક્સ સિક્સ આપી દો છે ને વારો એને આપી દો ભાઈ. બિચારો કારનો વાટે છે દડો, વારો નહોતો આવતો રમવાનો. એ ગશ કરીમાં આપી દે, આપી દે છોકરાને ખોટું. હાલો તો વ્યવસ્થિત મેદાને મેચ રમવા. તમે આખું ટોળું ભેગું કર્યું છે ને એક બે જણા એની જે વાટે છે એ આવ્યા નથી, એટલે વારી વારી શરૂ કરવી, બરોબર. જો આટલું ટોળું અમારે ભેગું થયું છે. અમે છે ને નાના છોકરા મેચ રમી ભાઈ, અમે મોટા રમી નથી શકતા, બરોબર. જો નાના નાના છોકરા અંદર લઈને આવ્યા છે મેચ રમવા. ટીમ પડે છે ભાઈ, જો ટીમ પડે છે.
હેલો ગાઈસ, तो गाइस हम आज
આવડો મોટો માણસ છું એટલે.
મારી વાત. हेलो गाइस, तो हम आज मैच खेलेंगे અને
एक एक बॉल पे आउट हो जाएगा।
આઉટ હો જાએગા.
फिर वो ये वो जनका को हम आउट करेंगे।
કેસટિયા, બે કેસટિયા છે એ ખરેખર.
फिर ગશ કરેંગે.
ઓકાત ઉપર આવી ગયા. હાલો તો ઘડીક મેચ રમીએ. મેચ રમવાનું ચાલુ થઈ ગઈ છે ને છોકરાને ચડાવી દીધા છે પેલા. જુઓ તમે, નીલો બોલિંગ નાખે છે, કેવી બોલિંગ નાખે જુઓ તમે. અને અમારા ફિલ્ડર જો હંધે ગોઠવાઈ ગયા છે. અને આ અમારા કેપ્ટન છે, આ અમારા કેપ્ટન છે ભાઈ, જો આ અમારા કેપ્ટન છે ને, બહુ મોટા કેપ્ટન અમારે. હે તો જ તો બેટા ભા માર નો ખા. હાલો નયન કાકી નવર આવી છે. ફિલ્ડર ફર્યા છે આમાં હેમી. હાલો તો નવી મેચ નખાઈ ગઈ છે. 56 રન કર્યા છે ને 57 કરવાના છે, બરોબર. થાય કે ન થાય જોઈ. હું કેવું અલ્પેશભાઈ? હે આવી જ આપણે કોણ તમે જીતશું કે અમે? તમે
આગળ જોવા જ દો.
જીતવાના તો અમે જ છીએ કા બાબુ? તો હમા વાળામાં છો તો એલા હા શી કા અમારામ છે.
લાઈક.
નીલાભાઈ ફિલ્ડર ગોઠવે છે. મારે ક્યાં ગોઠવવાનું છે? હાલો હું બોલિંગ કરું. હું તું જાવ દે. મને કહે છે ન્યા કે હું
હળવું હળવું નાખજે, બરાબર?
હા હળવું હળવું. આઉટ થઈ ગયો બાબા, મજા આવી. ગુંદરિયા આઉટ થઈ ગયો.
વાર્તાલાપ હાલે છે.
હાલે મારો મોબાઈલ શોર્ટમાં.
નીલા, હું થયું?
હવે મારે શું કેવું છે?
કેવો આમ તો
એટલે કે શું હતી બધી?
મોઢા કેવા થઈ ગયા એ. અલે ઈટી જો, ઈટી જો.
એ જીગા.
આ જીગા, આપણે ને આપણે નો પકડવાનો હોય. હાલ હાલ હાલ, બરાબર દોડમાં.
મને ઉતાર.
વૈયા ઘરે હાથ મોટું ધોઈ નાખ્યું છે અને મમતાબેનની રાંધે છે, ખુશી રોટલી કરે છે, બપ્પા હુતા છે, બા થાકી ગયા છે, દાડીએ ગયા હતા તે. અને હવે જવું છે આપણે મહાઆરતીમાં. રવિવાર છે, સરપંચનો ફોન આવ્યો હતો તો આપણે જઈએ, બરોબર છે. અને મમતાબેન, હું બનાવું છું? દાળ ફ્રાય બનાવી છે. એકવાર મેં કીધું હતું દાળ ફ્રાય બનાવો, આજ બની છે. કોઈ કીધું બનતું નથી, પણ આજ બની છે દાળ ભાખરી. હાલો, દાળ ભાખરી બની છે, ખાઈ જ લેવી, બરોબર આવીને. તો ચાલો પેલા આરતીમાં જઈએ. હા જો લંગરિયો ભૂરિયો, શું હાલે ભૂરા? હે ભૂરિયા. આવી ગયા છીએ આપણે મંદિરે મહાઆરતીમાં. તૈયારી શરૂ થઈ ગઈ છે આરતીની. હાલો, આવી ગયા આરતીમાંથી ઘેરે. પ્રસાદી લેવા નથી રહ્યા, ભૂખ લાગી હતી, વીહો જમવા, બરોબર. અને જમવામાં દાળ ભાખરી બની છે. જો આ થાળી બનીને હું કોઈ વિડીયો થાળીનો ઉતારું તો ખુશી ઓલકો લઈને વહી ગઈ. અને આ પાપડ ને એવું, હા, બે ગયા જમવા. લાલદાસ ભાખરી અને દાળ સોળવાનું શરૂ કરી દીધું છે. તો ચાલો ઘડીક રહીને મળીએ પાછા. ઘેરે વીએવા હતા દવાખાને, બાપુના દીકરીને દાખલ કરેલી છે, એટલે આમ આમ વીએવા હતા બેહવા હતા. સારું, તો હાલો હવે હું કંઈક દવાખાનો એક કટકો લઈ લઈ અને પછી નીકળીએ ઘરે. કારિકા.